તો અમરેલીના ધારી ખાતે આવેલ મનમંદિર શૈક્ષણિક સંકુલ દ્વારા પતંગ સ્પર્ધા બે હજાર છવ્વીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તો મનમંદિર શાળાના પરિસરમાં મકર સંક્રાંતિ નિમિત્તે પતંગ મહોત્સવની જુદા જુદા કાર્યક્રમ સાથે ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમ અંતર્ગત બાલ મંદિરથી લઈને ધોરણ ચાર સુધીના નાના બાળકો ઘરેથી જ પોતાના હસ્ત કૌશલ્યથી પતંગો બનાવી લાવ્યા હતા. જ્યારે ધોરણ પાંચથી દસ સુધીના વિદ્યાર્થીઓએ નકામી વસ્તુઓનો સર્જનાત્મક ઉપયોગ કરીને આકર્ષક પતંગો તૈયાર કર્યા હતા. તો બાળકો દ્વારા બનાવવામાં આવેલા પતંગોને નંબર આપી મૂલ્યાંકન કરવામાં આવ્યું હતું અને બાળકો ઉત્સાહપૂર્વક આ સ્પર્ધામાં જોડાયા હતા. ત્યારે આયોજન બદલ શાળાના સ્ટાફ દ્વારા કરાયેલ મહેનત અને આયોજનને વખાણતા સંસ્થાના આચાર્ય વ્યાસ પ્રિયંકાબેને જણાવ્યું કે આવા કાર્યક્રમો બાળકોમાં સર્જનાત્મકતા, આનંદ અને સંસ્કાર પેદા કરવામાં મદદરૂપ બને છે. ત્યારે કુલ મળીને પતંગ મહોત્સવ રમૂજી વાતાવરણ વચ્ચે સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.